સાલું ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? તો જય માતાજી, જય દ્વારકાધીશ. જો આપણે નાય ધોઈને કમ્પ્લીટ ફ્રેશ થઈ ગયા છીએ અને આપણે જઈ રહ્યા છીએ મારા હાળાની વાડીએ અને આપણે છીએ અત્યારે તો એના ઘરે. તો આપણે જઈ રહ્યા છીએ વાડીએ અત્યારે. તો ચાલો કન્ટિન્યુ લોગમાં જોડાયેલા દીજો. તો આપણે અત્યારમાં સવાર સવારમાં પહોંચી ગયા છીએ વાડીએ ને જો તે બકાલામાં અત્યારમાં આટા મારવા નીકળી ગયા છીએ. જો પહેલાં શરૂઆતમાં કોથમરી, આપણે લસણ કોથમરી, પછી જો દૂધિયા છે સરસ મજાના. હજી દૂધિયા હજી આવ્યા નથી, જો એ શરૂઆત જ છે, એ શરૂઆત છે. જો હરેશભાઈની અમારે જો તો આ માટા મારે છે, સરસ મજાના દૂધિયા છે. મારા હાળ જો અત્યારમાં એ તો બીજી રહેવા દે, એટલે ગાજર રહેવા દે.
ના ના છે.
તો અમારી ગાજર મને હુતા જો ગાજર ક્યાં લઈ લઉં
નથી મોટા નાના નાના છે.
જા. અને પાછું જીરું છે. આમાં તો ક્યાંક વાયુને મૂકી દીધું છે, તે ન વાયુ હોય શી ખબર. ઘરધણી નથી, ઘરધણી લગ્નમાં છે ને આપણે વી આવ્યા છીએ એમના માટા મારવા. આમાં કાંકડે હતી ગઈ ગઈ સિઝનમાં, એના કાંકડીને વેલા રહ્યા, કાંકડે હતી ગઈ સિઝનમાં. આમાં એ હશે આમ નીચે જઈ બી ખબર પડે આપણે. તો કોબીના દડા આવી ગયા, નાના નાના આવી તો થાતે કોબી છે, એ તો નાના નાના દડા છે. હજી કોબી શરૂઆત થઈ છે. એની પાસે તુર મોટો જબરો જો પોપૈયો આસમાને વાત કરી રહ્યો છે. એની પાસે ગાજર, દૂધિયા, ઓલી પાસે રીંગણી છે, ઘર પૂરતી, ઘર પૂરતી તે જો અહીંયા રે રીંગણી, દૂધી, ઓલી પા ફૂલના બગીચો છે સરસ મજાનો. ચાલો આપણે જઈએ છીએ ફૂલમાં. જો હાળા અમારે હાળાની પગી ગયા છે અમારે હાળો બધાય. જો અત્યારમાં એ ફૂલ માટા મારે છે. અને ઓલપા બધા વરઘોડિયા બધા ફોટા શૂટ કરવા માટે આવ્યા છે. તો આપણે કીધું ચાલો એના ફોટા શૂટમાં આપણે નથી ઓલું બનવું, આડું નડવું, તો કીધું ભલે શાંતિથી વડે ફોટા શૂટ કરી રહેતા. અહીંયા સરસ મજાનું જીરું છે. આને સહેજ સહેજ તો ઓલું લાગ્યું છે હો, શરમ એવું સહેજ સહેજ હુકારો છે. આ વસાડા બધી તો થોડું થોડું ઓલું થઈ ગયું છે, ના બગડી ગયું છે. ના ઠેર સામે સુધી જીરું છે, જાહેર દેખાય ત્યાં સુધી બધું જીરું જ છે. પાણીના ફૂફારા બોલાવે છે અહીંયા ઘણી વાલ છે ત્યાં ઘણી પાણીનો એર. તો ચાલો, હા કેમ લહણ ભાઈ બે અહીં છે, હા ભૂલમાં લહણ આવી ગયું લાગે છે. જો બે છોડવા જો ઉપડ્યા વર કરે જો હવે જાય છે.
બાપ દીકરો બે ઉપડ્યા હવે. સરસ મજાના ફૂલ આવી ગયા હવે. ફૂલ બગીચો ભાઈ ભાઈ જો રસકાની બાજુમાં ફૂલ બગીચો, મેથો પાકી ગયો હોય ના, એક કોઈ બેન દડો રહી ગયા બે ત્રણ, જો બે ત્રણ છોડવા ના રહી ગયા છે. ચાલો જો અમારા હાડુભાઈ અને અમારા હાળે બે જો આટા મારી રહ્યા છે અંદર. એ ફૂલ બગીચામાં નીકળી ગયા ફરવા. જો એ ફૂલ સુપર છે, એ મોટા ને મોટા ગઢા ને ગઢા, એ હજારીઓ ગલ કહેવાય, આ શું કહેવાય, હજારીઓ કહેવાતું હોય છે. ના ફૂલ કડક રહે પાછું, કડક કડક ફૂલ રે એવડું ફૂલ છે. હવે જોયું છે આપણે કે પાકલ છે કે નહીં એમ, એકાદું હુકલ હોય તો આપણે બિયારણ માટે લેવું છે. અને ગલ ને બી સુપર છે, ગલ છે મોટા ને મોટા ગઢા ને ગઢા, જો છે ને મોટા, આમ જો કેવા સુપર ગલ થયા છે એમ. બગીચો જોવો જોઈએ, અત્યારમાં ફૂલનો બગીચો સરસ મજાનો છે. અને હવે જો અહીંથી જો આ દેખાય તો તમને સહેજ ઝૂમ કરીએ તો અહીંયા વરઘોડિયા ફોટા પાડી રહ્યા છે. અત્યારમાં ફોટા પાડવા આવ્યા છે ત્યાં આગળ સવાર સવારમાં. હમણાં એ બગીચામાં આવે તો કદાચ લોકેશન લીધું કે ન લઈ લીધું, એમાં સહેજ લેટ પડ્યા હતા સહેજ. અને તે સરસ મજાનો છે બગીચો. અને એની પાસે એ તો આપણે જ આવી રહ્યા છીએ લાલ લાલ ને બધું લાલ ફૂલ તો હુકાય ઓલા ગલ ઓલા થઈ ગયા લાગે છે. આમાંથી હમણાં બિયારણ તો એક ગોતવાનું જ છે ફૂલ આપણે અંદરથી, તો હુકાઈ ગયેલું કોઈ, કારણ કે ગલ સુપર છે આ. તમને કેવા ગલ લાગે છે કીજો, જણાવજો જોઈએ. ગલ જો આપણે તો આવા નથી ક્યારે બિયારણ જોઈએ. એટલે જો મોટા ને મોટા ગોટા તમારે આમ તો આ ગોટા એવડા જ ગોટા છે, તમને ફોનમાં દેખાય છે જેમ વીડિયામાં દેખાય. કારણ કે ગલના ફૂલ મોટા છે સરસ મજાના, બરોબર. તો ચાલો જો આમાં ગલ અને કોબી, ગલ પાકી ગયા છે, ગલ અને કોબી બે બંને ભેગ મિક્સ છે. અમારે જો અમારા
આ તમારે કુબી લઈ જવાની છે?
જો અમારે કોબી ભેગી કરે, એ કોબી કોકના ઘર ધણીને પૂછજો, એટલે ઘર ધણીને નથી પૂછવું ઠે. હા જો એ ઘર ધણીને પૂછ્યા વગરના કોબી મણી લેવા અમારે. જો એ કે કોબી ઉતારવા જ મળીએ છે આપણે, કે તો બોટાદ આપણે વસાળ આવે છે, સમજે? હા વેચતું જવાનું, સાંડલાના પરબારા થઈ જાય જો આપણે તો, બરોબર. હા એટલે આપણે ઉતારી લઈએ, કોથળે ભરી લઈએ, માહે ગયો આપણે, ભલે ભલે. હા ભલે ને આપણે ન હોય તો થઈ ગયું. મારા હાળીને સહી, મારા હાળો તમ તાર નથી રાયડું નાખાય આમ, કે એવો તમ તારે ભરતું જવાય ને. જો અહીંયા છે મોટા ને મોટા દડા, આ મોટો દડો હશે, જો આ મોટો જબરો દડો હશે એક. હા અહીંયા રહ્યો તો.
હાલે એવું.
આમાં મોટો દડો હશે. જો આ રહ્યો મોટો જબરો.
બાબા આળવે કોકનું ભાંગી નાખ.
જો
ભાંગી જાય એટલે હા, મોટો જબરો હો.
ના, એ કહું છું, આ દડા મોટા, આમાં ઉતારો નથી કરેલો. જો આમાં બીજે ઉતારો કરેલો. આ આમાં મોટો દડો. એન પા ઉતારો કરેલો હોય ને ઉતારી લીધેલી હોય એટલે નાના દડા છે એમાં. એન પા મોટા દડા છે બધા. આ ફૂલ બધા સુકાઈ ગયા છે, થોડાક પાકી ગયા છે હવે આમાં. જો
જો મારા બાબુલાલ બગીચામાં રખડે છે.
હવે બગીચામાં રખડવું જ જોઈએ ને, ફૂલડા વીણવાના જ છે હમણે.
ફૂલડા એને ફૂલડા.
જોવો જઈ સરસ. ચાલો જો અમારે હરેશભાઈ ને બધા જો આંટો મારી રહ્યા છે ફૂલની બગીચાની માલિપા સરસ ને ફૂલડા વીણી રહ્યા છે.
એમ તો ગયા
ને
બાબુ ઓલા નહીં ઉતારવાનું, આપણા ઉતારવાનું.
જો ફૂલના બગીચો જો ક્યાં એટલે આમ આમ જોવો જઈ, જો બે કેવા ઊભા છે ફૂલના બગીચામાં. હા હલો, ફૂલડા વીણવા હોય
હાલો, થોડોક આડો અમારો લ્યો.
તેમ હું ફૂલડા
અમારે. જો અહીં કણે જો બકાલું લઈ લીધું છે કેટલું બધું. જો કોબી સાથે એક ફૂલ કાંઈક કોટ અત્યારમાં કાઢી નાખ્યા કે ટાઈટ નહીં થતી સવાર સવારમાં. જો અમારે એ જો આવડા ટાયા સાહેબ બધી આંટા મારવા, જો આંટા મારી રહ્યા છે બધા. એની પાસે ઘઉં. ચાલો ઘઉંનું લોકેશન જોઈએ આપણે. જો સરસ મજાના ઘઉં છે એવું પાસે અહીંયા ઘઉં જાય ફર્સ્ટ ક્લાસ ઘઉં ઊભા છે. પવન પવન અત્યારે સવાર સવારમાં એક વાર ઘઉં, એક વાર જીરું, એક વાર ફૂલ બગીચો સરસ મજાનો જોવો છે. આ બગીચો થોડો પાકી ગયો છે હવે ફૂલ બધા અને ત્યાં ઉતા તો કેદુના હતા જૂના, એના કારણે. અને આ પાછો બીજો બગીચો કર્યો, પાછો ફૂલ પધાર્યા. હા, ફૂલ સરસ મજાના છે. અવશ્ય લેવા માટે, ફૂલ લેવા માટે પધારજો. ગામ મણિયાળી. હવે કયા મારા હાળા ફૂલ વાવ્યા છે એ મને ખબર નથી, એટલે નામ તમને નથી આપતો. ગામ મણિયાળી, કુંડલી રોડ, બરોબર. સરસ મજાના ફૂલ છે. સોલંકી અનિલભાઈ માવજીભાઈ, ગામ મણિયાળી, તેમનો બગીચો છે. ફૂલ લેવા માટે અવશ્ય પધારજો. કુંડલી રોડ, અણિયાળીની બહાર નીકળતા તે અણિયાળીથી 1 કિલોમીટર દૂર છે વાડી, કુંડલી રોડ ઉપર આ બગીચો ન્યા કણે છે. તો ફૂલ લેવા માટે અવશ્ય પધારજો બધા બગીચામાં. અને તે ફૂલ તો બહુ ઝાઝા છે ભાઈ, બરાબર. આમાં થોડાક પાકી ગયા છે, પણ આમાં અમુક છોડવા પાકી ગયા છે હવે. અને આ આજે બધો તાજે તાજા ફૂલ છે. જે પહેલો ઉતારો છે, એક ઉતારો કરી નાખ્યો છે આવડેની. હા હા હા, એક ઉતારો કરી લીધો છે, આ બીજો ઉતારો છે. આમાં અવશ્ય પધારજો ફૂલ લેવા માટે. સરસ મજાનું નરવું આવે.
સુપર જીરું છો. જો અહીંયા દૂધી આવી ગયા, દૂધિયા ઘઉં, સરસ મજાના દૂધિયા અહીંયા થતા આવે છે. અને એની પાસે વાલ પાપડા, એ વાલ આવી ગઈ. જો વાલ પાપડા છે, સરસ મજાના આવી ગયા છે. સરસ વાલોર છે, કપાસમાં ભેગી વળી. એની પાછો લસણ, દૂધી, એ આવડા તો એ પોટા છૂટ જ કરી રહ્યા છે. ડીપ રસકો આવી ગયો. હા, મૂળા ભાઈ ભેગા નાખ્યા લાગે. નામ ફળે નથી, સીતાફળ નથી આવ્યા. જો પોપૈયા. તો ચાલો મિત્રો, આ વિડીયો તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો ચાલો મળશું નવા વિડીયોને મલપા, નવા ધંધાની મલપા.